સુરેન્દ્રનગર જિલ્લાના લીયા ગામમાં રહેતો Nilesh ઝાલનિયા બાળપણથી જ મશીનોનો શોખીન હતો. અન્ય બાળકો જ્યાં રમકડાથી રમતા, ત્યાં Nilesh તૂટેલા પંખા, સાયકલ કે ટ્રેક્ટરના જૂના ભાગો જોડતો. એના હાથમાં કોઈ પણ વસ્તુ આવી જાય તો તે તેને ખોલી, જોડીને નવું બનાવે. બસ, આ જ એની ખુશી હતી. એક દિવસ ગામમાં કોઈની જૂની બુલેટ બંધ પડી હતી. બધા કહેતા, "આ બાઇક હવે ક્યારેય નહીં ચાલે." પણ નિલેશે કહ્યું, "એકવાર મારી પાસે છોડી દો." 3 દિવસ સુધી Nilesh એ ગેરેજમાં જ સમય આપતો રહ્યો. ક્યારેક હાથમાં તેલ, ક્યારેક ચહેરા પર ધૂળ, પણ આંખોમાં ઉત્સાહ ચમકતો રહ્યો. ચોથા દિવસે બુલેટની ચાવી ફેરવી અને એન્જિનનો ઠઠઠઠ અવાજ આવ્યો. આખું ગામ જોતું રહી ગયું. એ દિવસથી લોકો કહેવા લાગ્યા, "લીયા ગામનો Nilesh તો ખરો machanic છે." સમય પસાર થયો. નિલેશે પોતાનું નાનું ગેરેજ ખોલ્યું, ધીરાભાઈ ઓટો ગેરેજ. હવે ગામના ટ્રેક્ટર હોય કે શહેરની કાર, બધું એના હાથમાં જીવતું થઈ જતું. પણ Nilesh માટે આ માત્ર કામ નહોતું, એ તો એનો શોખનો વિષય હતો. જ્યારે કોઈ યુવક એની પાસે શીખવા આવતો, Nilesh હસીને કહેતો, "આમાં શું, હમણાં શીખવી દઉં." આજે પણ લીયા ગામમાં જ્યારે કોઈ એન્જિન ગરજે, લોકો સ્મિત કરીને કહે, "આ અવાજમાં નિલેશની મહેનત બોલે છે."